મુન્દ્રા જગતના નાથ દેવાધિદેવ ભગવાન મહાવીર સ્વામી જન્મ કલ્યાણક મહોત્સવ ભારે આસ્થાભેર ઉજવવામાં આવ્યો. સવારના મહાવીર સ્વામી ભગવાનના જિનાલય ખાતે પ્રભાતિયા સનાત્ર પૂજા, અઢાર અભિષેક તથા ભગવાનની શોભાયાત્રા ભારે ઠાઠમાઠથી નીકળી હતી. શોભાયાત્રામાં શણગારાયેલા રથમાં ભગવાન બિરાજમાન હતા. તે શોભાયાત્રાનું મુખ્ય આકર્ષણ હતું. શોભાયાત્રામાં જય મહાવીરના શંખનાદ સાથે બંદરિયા નગરી મહાવીર મય બની હતી અને યુવાનોએ રાસ ગરબાની રમઝટ બોલાવી હતી અને ત્રણ કલાક ચાલેલી શોભાયાત્રા નિહાળવા એક સમયે નાગરિક નગરજનોએ પોતાના પગને રૂકજાવના આદેશ આપ્યા હતા અને ભગવાનને ખોળામાં લઈને બેસવાનો લાભ અને ધરાવહીનો લાભ ચંદનબેન નાના લાલ મોતીચંદ સંઘવી પરિવાર ભગવાનને પોખવાનો લાભ કંચનબેન વાડીલાલ હરિચંદ ફોફડિયા પરિવાર ભગવાનની આગળ દીપ ધરવાનો અને દર્પણ વીજ વીજવાનો લાભ મહેતા દર્શી ધારસીભાઈ ખેતશીભાઈ પરિવાર પ્રભુજીની આગળ ચામર ધરવાનો લાભ મહેતા ચુનીલાલ ચત્ર ભુજ પરિવારે લીધો હતો. શોભાયાત્રામાં લાડવાનો પ્રસાદ રાખવામાં આવેલ હતો અને બપોરે પંચકલ્યાણક પૂજા બનાવવામાં આવી હતી, જેમાં માનવ મેરામણ ઉમટ્યો હતો અને પંચગચ્છની નવકારસી જન્મ જમણવાર ફોફળ ફળિયાની વાડી ખાતે યોજાયો, જેની વ્યવસ્થામાં જૈન યુવક મંડળે ભારે જહેમત ઉઠાવી હતી અને દર વર્ષની જેમ આ વર્ષે પણ જીવદયાનો ફંડ એકત્ર કરવામાં આવ્યો, જે વિક્રમી સંખ્યામાં ફંડ નોંધાયો, જે જીવદયા ક્ષેત્રે વાપરવામાં આવશે. આ ટાંકણી સમસ્ત જૈન સંઘના પ્રમુખ ભૂપેન્દ્રભાઈ મહેતા, તપગચ્છ જૈન સંઘના પ્રમુખ ભૂપેન્દ્રભાઈ મહેતા, તપગચ્છ જૈન સંઘના પ્રમુખ હરીશભાઈ મહેતા, મહાવીર સ્વામી જિનાલયના ટ્રસ્ટી જયેશભાઈ શાહ, છ કોટી જૈન સંઘના પ્રમુખ નવીનભાઈ મહેતા, આઠ કોટી જૈન સંઘના પ્રમુખ દર્શનભાઈ સંઘવી, અચલ ગચ્છ જૈન સંઘના પ્રમુખ અરવિંદભાઈ સાંઘવી, ભોગીભાઈ મહેતા, પપ્પુભાઈ વોરા, પારસભાઈ ફોફડિયા, પંકજભાઈ શાહ, નરેન્દ્ર મહેતા, અશ્વિન મહેતા, કરણ મહેતા, હિરેનભાઈ સાવલા, જીતુ મહેતા, ભરત મહેતા, નિકુંજ મહેતા, શાંતિભાઈ મહેતા, પંકજભાઈ શાહ, નરેન્દ્ર મહેતા, આદિ મહેતા, માહિર મહેતા, વિમલ મહેતા, પ્રણવ શાહ, સચિન ભાવસાર, રોહિત ગાંધી, અજય અભય ગાંધી, ચંદ્રકાંતભાઈ શાહ, રાજન મહેતા, ધવલ મહેતા, રોહિત મહેતા, પ્રભુ મહેતા, ચિરાગ મહેતા, જીતુ દોશી, પારસ શાહ, સુરેશ શેઠ, ભવદીપ મહેતા, સાગર મહેતા, જિગ્નેશ મહેતા, સતીશ મહેતા, કાંતિભાઈ મહેતા, પ્રફુલ ફોફડિયા, હર્ષ હાર્દિક સંઘવી, સંકેત સંઘવી, ઋષભ સંઘ સહિતના ભાઈઓ બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી ઐતિહાસિક પ્રસંગના સાક્ષી બન્યા હતા અને તપગચ્છ જૈન સંઘના માજી પ્રમુખ વિનોદભાઈ ફોફડિયા એ શુભેચ્છા પાઠવી હતી. નગરપાલિકાના પ્રમુખ રચનાબેન જોશી, મુન્દ્રા શહેર ભાજપ પ્રમુખ અરવિંદભાઈ પટેલ, ભોજરાજ ગઢવી, પ્રણવ જોશી, દિલીપ ગૌર અને નગરપાલિકાની ટીમ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. પીઆઈઆર જે ઠુમર સાહેબની ટીમ દ્વારા કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને રાત્રે ભક્તિભાવમાં સંગીતમય સ્તવનથી મહાવીર સ્વામી જિનાલય ગૂંજી ઉઠ્યું હતું એમ જૈન સંઘના સહમંત્રી વિનોદ મહેતાની યાદીમાં જણાવ્યું.